Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો અહીં ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા સર્જાયેલી ભગવદ્ ગીતાના અધ્યાયને ગુજરાતીમાં કથા સ્વરૂપે દર્શાવવામાં આવેલ છે, તે અધ્યાયો સાંભળી જીવનને ધન્ય કરીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસ, વિભૂતિ યોગ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે તેઓ જગતની તમામ પ્રભાવશાળી શક્તિઓ અને મહાનતાઓના મૂળ છે. તેઓએ કહ્યું કે જગતમાં જે સુશોભિત, શક્તિશાળી અને અજોડ છે તે બધું તેમનું જ પ્રતીક છે. કૃષ્ણ કહે છે, હું એ યજ્ઞ છું જે સર્વ પરમ પૂજ્ય છે. હું એ જળ છું જે આ સૃષ્ટિનું જીવન છે. હું એ સૂર્ય છું જે વિશ્વને પ્રકાશિત કરે છે. હું એ પર્વત છું જે જગતને સ્થિર રાખે છે. આ રીતે ભગવાન પોતાની અનેક વિભૂતિઓનું વર્ણન કરે છે, જેમ કે મહાન યોદ્ધાઓ, મહાન વિજ્ઞાનીઓ અને તત્વજ્ઞાનીઓમાં પણ તે જ શક્તિ વર્તાય છે. અર્જુન આ બધું સાંભળી અદ્ભુત થાય છે અને ભગવાનની મહાનતા અને વૈભવથી પ્રભાવિત થાય છે. આ અધ્યાયમાંથી શીખવા મળે છે, ભગવાન સર્વશક્તિમાન છે અને સર્વત્ર વ્યાપી ગયા છે. વિશ્વમાં જેણે પણ મહાનતા દર્શાવી છે તે ભગવાનની વિભૂતિ છે. ભગવાનનું જ્ઞાન અને વૈભવ આપણને પ્રેરણા આપે છે. ભગવાનની વિભૂતિઓમાં ધ્યાન લગાવવાથી આપણું મન તેમ તરફ ખેંચાય છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ પોતાના વૈભવ અને શક્તિઓનું વર્ણન કરે છે, જેનાથી અર્જુનને વધુ આત્મવિશ્વાસ અને ભક્તિનો જન્મ થાય છે. ચાલો હવે આગળ વધીએ ભગવદ્ ગીતાના અધ્યાય અગિયાર, વિભૂતિ દર્શન યોગની કથા તરફ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, વિભૂતિ દર્શન યોગ. ભગવાનનો વિશાળ અને ભયાનક રૂપ દેખાડવું. જ્યારે અર્જુન ભગવાન કૃષ્ણ પાસે વધુ ઊંડું જ્ઞાન અને તેમની પરમ શક્તિઓનું દર્શન કરવા માંગે છે, ત્યારે ભગવાન કૃષ્ણ તેમની વિશાળ દ્રષ્ટિ પ્રદર્શિત કરે છે. આ દરમિયાન અર્જુન ભગવાનનું વિભૂત સ્વરૂપ, વિશ્વરૂપ જોવે છે, જે અત્યંત ભયાનક, શાસ્ત્રવાળો અને અનંત રૂપ ધરાવતો છે. તે સ્વરૂપ હજારો માથા, આંખો અને હાથ ધરતો છે. તેનું દ્રષ્ટિએ જગતનો સંગ્રામ, સર્જન અને સંહાર દર્શાય છે. અર્જુન ડરી જાય અને ભગવાનની મહાનતા જોઈને હૃદયભારે ભક્તિપૂર્વક વિનંતી કરે કે કૃષ્ણ આ દ્રશ્યને બંધ કરે અને એક સામાન્ય સ્વરૂપમાં આવે. ભગવાન કૃષ્ણ ફરી અર્જુનને સમજનારૂપ સ્વરૂપમાં ફેરવીને કહે છે કે આ જગતના સર્વ શક્તિઓ તેમનું સ્વરૂપ છે અને જે જાણવું છે તે આ જ્ઞાનથી મળશે. આ અધ્યાયમાંથી શીખવા મળે છે, ભગવાનની શક્તિ અને વૈભવ અતિ વિશાળ છે, જેને આપણા મનથી સમજી શકવું મુશ્કેલ છે. ભગવાનનું વિશ્વરૂપ આપણા માટે ભયાનક પણ છે, પણ એ તેમની સર્વશક્તિમાનતાનું પ્રમાણ છે.
જ્ઞાન અને ભક્તિ સાથે ભગવાનને ઓળખવું મહત્વપૂર્ણ છે. ભગવાનના વિશાળ રૂપને જોવાનું અને સમજીને તેમને ભક્તિ કરવી આપણને આધ્યાત્મિક શક્તિ આપે છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અર્જુનને પોતાનું વિશાળ અને અનંત વિશ્વરૂપ બતાવે છે, જેની શક્તિ અને વૈભવને જોઈને અર્જુન મંત્રમુગ્ધ થઈ જાય છે અને ભગવાનની ભક્તિમાં વધુ ગાઢ થઈ જાય છે. ચાલો હવે આગળ વધીએ ભગવદ્ ગીતાના અધ્યાય બાર, ભક્તિ યોગની કથા તરફ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બાર, ભક્તિ યોગ. આ અધ્યાયમાં અર્જુન ભગવાન કૃષ્ણને પૂછે છે, મહારાજ, કઈ રીતે ભક્તિ કરવી શ્રેષ્ઠ છે? શું એવું છે કે આપણે એક ખાસ પ્રકારની ભક્તિ કરવી જોઈએ? ભગવાન કૃષ્ણ ઉત્તર આપે છે, ભક્તિનું બહુ સ્વરૂપ છે, પણ જે ભક્તિ પ્રેમથી ભરપૂર હોય અને નિષ્ઠાપૂર્વક કરાય તે સર્વોત્તમ છે. કૃષ્ણ કહે છે કે કોઈ પણ વ્યક્તિ જો કોઈ પણ પ્રકારે મને ભક્તિ કરે, ચિરંતન શ્રદ્ધા અને નિષ્ઠા સાથે, હું તેને અવશ્ય સ્વીકારું. તેમ છતાં શ્રેષ્ઠ ભક્તિ એ છે જ્યાં ભક્ત તે ભગવાનને સર્વોચ્ચ માન્યતા આપે, પ્રેમથી સેવા કરે અને ઈર્ષા, ગુસ્સો, લોભ, ક્રોધ જેવા દુષ્ટ ભાવનાથી મુક્ત હોય. આ પ્રકારની ભક્તિથી ભગવાન અને ભક્ત વચ્ચે એક અવિભાજ્ય બંધન બને છે. આ અધ્યાયમાંથી શીખવા મળે છે, ભક્તિનું મુખ્ય સાધન પ્રેમ અને નિષ્ઠા છે. ભગવાનની સેવા હૃદયથી કરવી જોઈએ, બાહ્ય આચરણથી નહીં. શ્રેષ્ઠ ભક્તિ એ છે કે જે નિર્વિકાર, દયાળુ અને સમાન દ્રષ્ટિ ધરાવે. ભગવાન બધા ભક્તોને પ્રેમ કરે છે, પણ સાચા પ્રેમ અને નિષ્ઠા સાથે કરેલી ભક્તિ ખાસ છે. આ અધ્યાયનો મર્મ. આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ ભક્તિ યોગનું મહાત્મ્ય સમજાવે છે. ભક્તિ માત્ર પૂજા કે બાહ્ય અનુષ્ઠાન નથી, પરંતુ હૃદયથી, પ્રેમથી, નિષ્ઠા અને સમભાવ સાથે કરેલી સેવા છે. અભિનંદન, તમે ભગવદ્ ગીતાની સુંદર યાત્રામાં સતત આગળ વધી રહ્યા છો અને આગળના અધ્યાયનું કથા વર્ણન સાંભળવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.